ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બોટાદ જિલ્લામાં કોરોના સંક્રમણની સંભાવના સામે આરોગ્ય વિભાગ સજ્જ થઈ ગયું છે. આરોગ્ય વિભાગ દ્વારા અઠ્યાવીસ જેટલા આરોગ્ય કેન્દ્રો પર સતર્કતા વધારી અને ઘરે ઘરે જઈને શંકાસ્પદ કેસોનું સર્વેલન્સ કરાશે. બોટાદ જિલ્લામાં કોરોના સંક્રમણની સંભાવના સામે આરોગ્ય તંત્ર સજ્જ થઈ ગયું છે. જિલ્લામાં અઢાર પ્રાથમિક, ચાર શહેરી અને છ સામૂહિક આરોગ્ય કેન્દ્રો કાર્યરત છે. રાજ્યમાં કોરોનાની દહેશત ફરી ફેલાતા આરોગ્ય વિભાગે તમામ સ્તરે સતર્કતા વધારી દીધી છે. જિલ્લામાં શંકાસ્પદ કેસોની તપાસ માટે વિશેષ સૂચનાઓ જારી કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ તમામ આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો અને ફિલ્ડ કર્મચારીઓને માર્ગદર્શિકા આપી છે. તાવ, શરદી અને ખાંસીના લક્ષણો ધરાવતા દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવાની સૂચના આપી છે. આરોગ્ય વિભાગે નાગરિકોને ગભરાવાની જરૂર ન હોવાનું જણાવ્યું છે. લક્ષણો જણાય તો તુરંત નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવાની સલાહ આપી છે. સાથે જ માસ્ક પહેરવા, ભીડવાળી જગ્યાએ જવાનું ટાળવા અને પોષક આહાર લેવા સૂચના આપી છે. ગ્રામ્ય કક્ષાએ આરોગ્ય કર્મચારીઓ ઘરે ઘરે જઈ અને શંકાસ્પદ કેસોનું સર્વેલન્સ કરશે. તેઓ પ્રાથમિક સારવાર અને આરોગ્ય શિક્ષણ પર પૂરું પાડશે. જિલ્લાની આશરે સાત લાખની વસ્તી માટે આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. News nine Gujarati, Botad.